નમસ્કાર હું છું આપના સાથે ઈશા દુબે આપ જોઈ રહ્યા છો જનસાક્ષી ન્યૂઝ નજર કરી આજના મુખ્ય સમાચારો પર અંકલેશ્વર નગરપાલિકા દ્વારા એક નવતર પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે ભરૂચી નાકા પાસે જલારામ મંદિર સામે રીડ્યુઝ રીયુઝ અને રિસાયકલ સેન્ટરનો પ્રારંભ કરવામાં આવ્યો છે આ સેન્ટરમાં લોકો પોતાના માટે વપરાયેલા અને બિનજરૂરી હોય અને અન્ય જરૂરિયાતમંદોને કામ આવે તેવી વસ્તુઓ જેવી કે કપડાં સાડી રમકડાં બૂટ ચંપલ બોટલ લંચ બોક્સ પુસ્તકો પ્લાસ્ટિકની ચીજવસ્તુઓ કાચ સહિતની ચીજ વસ્તુઓ મૂકી શકે છે આ વસ્તુઓનો જરૂરિયાતમંદ લોકો ઉપયોગ કરી શકે એવા ઉમદા નવા સાથે આ સેન્ટરનો પ્રારંભ કરવામાં આવ્યો છે સેન્ટરના પ્રારંભ પ્રસંગે અંકલેશ્વર નગરપાલિકાના ઉપપ્રમુખ ભાવેશ કાયસ્થ કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ નગરપાલિકાના સભ્ય સુધીર ગુપ્તા સહિતના સભ્યો અને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા અંકલેશ્વર નગરપાલિકા દ્વારા બોલુચી નાગે જલારામ મંદિરની સામે આરા સેન્ટર ખોલવામાં આવ્યું હતું એના ભાગરૂપે આજે એક અવેરનેસ માટે આજે એક પ્રોગ્રામ રાખવામાં આવેલો હતો નો મિનિંગ એ છે કે રિડ્યુસ રિફ્યુઝ અને રિસાયકલિંગ જેવી કે આપણા ઘરમાં વપરાતી જીવ જીવન જરૂરની વસ્તુઓ કપડાં હોય બૂટ હોય ચંપલ હોય બહેનોના સાડી હોય બહેનોના કટલાડી સામાન હોય બુક્સ હોય નોટબુક્સ હોય જેવી વસ્તુઓ આપણે વાર તહેવારના દિવસે આપણે બહાર નાખી દેતા હોય છે ક્યાં કોઈને આપી દેતા હોય છે પરંતુ આ આરઆર સેન્ટર થકી જે અતિ ગરીબ લોકો છે એને આ વસ્તુનો લાભ મળે એ માટે હું અંકલેશ્વર નગરજનોને એક નમ્ર વિનંતી કરું છું અને અપીલ પણ કરું છું કે તમે આવી વસ્તુઓ નાખી ન દેતા તમે આરઆર સેન્ટર પર અહીંયા જમા કરાવી જાઓ જેથી બુક્સ હોય તો કોઈ ગરીબ લોકોના બાળકોને એ ભણવા માટે ઉપયોગી થાય અને કોઈના જીવનમાં આ વસ્તુ ઉપયોગી નીવડે બીજી જીવન જરૂરિયાતની વસ્તુઓ છે કપડાં હોય વિવિધ વસ્તુઓ છે તે તમે અહીંયા આપી જાઓ તો જે અતિ ગરીબી રેખા હેઠળ જીવતા લોકો છે એને આનો લાભ મળે અને એ લોકો એનો ઉપયોગ કરી શકે માટે ફરીથી હું અંકલેશ્વરની જનતાને એક નંબર અપીલ કરું છું અને વિનંતી કરું છું કે આવી વસ્તુ આપણે નાખીને લેતા અહીંયા આર સેન્ટર પર જમા કરાવો જેથી કોઈને એનો લાભ મળે તમે હું અંકલેશ્વરની રહેવાસી છું અંકલેશ્વર નગરપાલિકા દ્વારા આર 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 સેન્ટર ચાલુ કર્યું છે તે લોકોને જણાવતા ખૂબ હર્ષ થાય છે કે અહીંયા દરેકે દરેક ગરીબ લોકોને આ વસ્તુઓ આપવામાં આવે છે તેમાં કપડાં વાસણ રમકડા જીવન જરૂરિયાતની દરેકે દરેક વસ્તુ નગરપાલિકા ગરીબ લોકોને દાન કરવા માટે ભેગું કર્યું છે આથી દરેકે દરેક લોકોને વિનંતી કે પોતાના ઘરમાં જે પણ જૂની વસ્તુ હોય તે જે વાપરતા ન હોય અને તમારા ઘરમાં એમ જ આઇડલ પડી રહ્યો હોય તે લોકોને આપવા નમ્ર વિનંતી પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર